નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, દ્રષ્ટિ છે તો સૃષ્ટિ છે. દ્રષ્ટિ વગર સૃષ્ટિના દર્શન થઈ શકતા નથી. અને જેની પાસે આંખ છે એને ખ્યાલ હશે જ કે કેટલું સુંદર ઈશ્વરે જે નિર્માણ કર્યું છે, પ્રકૃતિના આપણે દર્શન કરી શકીએ. પણ તમે વિચારો કે જેની પાસે આંખ નથી અથવા તો દ્રષ્ટિ નથી, એના માટે કેવો અંધકાર હશે. અને એ અંધકાર દૂર કરવા માટે કુદરતે એક સરસ મજાની વૈકલ્પિક વ્યવસ્થા આપને આપી છે, અને એ વૈકલ્પિક વ્યવસ્થા એટલે ચક્ષુદાન. પણ કમનસીબે ચક્ષુદાન માટે એટલી બધી જાગૃતિ હજુ પણ આપણે ત્યાં નથી. એના કારણે હજુ પણ અનેક લોકો ચક્ષુદાન થાય છે, પણ એના પ્રમાણમાં જે જોઈએ છે ચક્ષુ એટલા પ્રમાણમાં નથી થતું. અને છતાં આ ચક્ષુદાન વધુમાં વધુ લોકો કરી શકે એ માટે દિવસ ને રાત જોયા વગર કેટલીક એવી સંસ્થાઓ છે જે ખરેખર મહેનત કરી, પુરુષાર્થ કરી અને લોકોના એક રોશની આપી રહ્યા છે. અને આવા જ એક વ્યક્તિ અને વ્યક્તિ વિશેષ એટલે જન કલ્યાણ ટ્રસ્ટના પ્રમુખ શ્રી UmeshbhaiMehta. ઉમેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે, નમસ્તે.
ઉમેશભાઈ, બહુ જ ઘણા વખત ત્યાં આપ આ ચક્ષુદાન માટે જે પ્રવૃત્તિ કરો છો, તમે ઉઠમણામાં જવું પડે, સ્મશાનમાં જવું પડે. જનરલી એવું હોય કે કોઈ સ્વજનો હોય તો આપણે સ્મશાન સુધી જતા હોય છે, બાકી બને ત્યાં સુધી ટાળતા હોય છે. અત્યારે યુગ એવો છે, સમય એવો છે.
બરાબર,
તો ચક્ષુદાન જેવી પ્રવૃત્તિ માટે તમારા ટ્રસ્ટ અને વ્યક્તિગત તમે તમારી રીતે જે જે કાર્યો કરતા હોય ને, આજે ખાસ એટલા માટે કે આજે વિશ્વ ચક્ષુદાન જાગૃતિ દિવસ છે.
બરાબર. હા,
કારણ કે આમાં જેટલા લોકો જાગૃત થશે એટલા વધુ ચક્ષુદાન થઈ શકે. તો એ બાબતને ધ્યાનમાં રાખીને થોડી અમારા દર્શકોને વાત કરો.
નમસ્તે દર્શક મિત્રો, હું આકાશવાણીમાં આસિસ્ટન્ટ એન્જિનિયર હતો.
હમ
2019માં નિવૃત્ત થઈ અને ચક્ષુદાન, દેહદાન, અંગદાન, સ્કિન ડોનેશન એના માટે પ્રવૃત્તિ કરી રહ્યો છું. અને 2016માં જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી અને 2017થી જ લોકમેળામાં શરૂઆત કરી. પહેલી શરૂઆત લોકમેળામાં જઈ લોકો ફરવા આવે અને અમે ત્યાં એક સ્ટોલ રાખી અને બેઠા હતા. અમે 5-7 કાર્યકર્તાઓ ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશનના સંકલ્પપત્ર ભરતા હતા અને લોકો ફરવા નીકળે એને બોલાવી બોલાવીને આ સંકલ્પપત્ર ભરવાના.
હમ
પહેલે જ દિવસે 100 કરતાં વધારે ચક્ષુદાનના સંકલ્પપત્ર ભરાણા અને 5 દિવસ ભર્યા. 500 જેટલા સંકલ્પપત્ર અમે ભર્યા હતા. પહેલાં જ 2017ના લોકમેળામાં, 2018ના લોકમેળામાં, 2019ના લોકમેળામાં, 20-21 નહોતો થયો, 22 અને 23 લોકમેળામાં સતત અમે ભર્યા છીએ.
હમ.
અત્યાર સુધી 5 દિવસ બેસી અમારા કાર્યકર્તાઓની ટીમ આવે અને સવારે એક ટીમ આવે અને સાંજે બીજી ટીમ આવે અને અમે સંકલ્પપત્ર ભરીએ છીએ.
બરાબર બરાબર.
અને હું 10 વાગે ટિફિન લઈને વયો જાઉં અને બપોરે થોડોક વિશ્રામ જેવું હોય ત્યારે જમી લઈએ.
હમ.
સાંજે બીજા કાર્યકર્તા આવે અને અમે બધા સંકલ્પપત્ર ભરીએ. રાતે 10:30 11 વાગ્યા સુધી સ્ટોલ અમારો ચાલુ હોય.
વાહ
પણ મેળો પૂરો થાય પછીના ટાઈમમાં પણ અમે પ્રવૃત્તિ આ ચાલુ રાખી. અમે 4 રસ્તા ઉપર, ત્રિકોણબાગ છે, રેસકોર્સ છે, મોટા રોડ ઉપર બેસવાનું, ઊભા રહેવાનું સાંજે 5થી 7, એવી રીતે અમે પ્રચાર પ્રસાર કરતા.
વાહ.
અને પછી એવું બન્યું કે 20-21માં લોકમેળો ન થયો, એટલે લોકમેળાના સમય દરમિયાન જ્યારે ખુલ્યું ત્યારે અમે ફાયર બ્રિગેડે ઊભા રહેવાનું શરૂ કર્યું.
હમ
સાંજે 5થી 7 ફાયર બ્રિગેડે ઊભા રહેવાનું, કારણ કે કોઈ અવસાન થાય તો ફાયર બ્રિગેડે ચિઠ્ઠી લખાવવા જવી પડે તો જ અગ્નિદાહ દેવા દે.
હમ હમ હમ
એટલે ફાયર બ્રિગેડ અમે પસંદ કર્યું.
હમ હમ
ફાયર બ્રિગેડ 7 ફાયર બ્રિગેડ રાજકોટમાં છે, સાતે સાત ઊભા રહ્યા.
હમ.
પછી શ્રાવણ મહિનો આવ્યો તો શ્રાવણ મહિનાના સોમવારે શંકર ભગવાનના મંદિરે, મહાકાળેશ્વર મંદિર છે, પંચનાથ મંદિર છે, ધારેશ્વર મંદિર છે, રામનાથ મંદિર છે, બધા મંદિરે અમે ઊભા રહીએ.
મંદિરે, હા હા.
પછી મંદિરો પૂરા થયા પછી મંગળવારે માતાજીના મંદિર, આશાપુરા મંદિર છે, ગાયત્રી મંદિર છે, બધે ઊભા રહેવાનું શરૂ કર્યું અને પ્રચાર પ્રસાર કરતા.
હમ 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 હમ.
અને શનિવાર હોય ત્યારે હનુમાનજીના મંદિરે, એટલે આમ બધું સાંજે પ્રચાર પ્રસાર શરૂ કરતા.
હા, બરોબર. હમ
અને પછી પાછું લોકજીવન સામાન્ય થઈ ગયું. ફરીથી કોરોના આવ્યો, કોરોના આવે તો બધું બંધ થયું.
હમ હમ હમ.
એટલે પછી ફરીથી ચાલુ થયું ત્યારે અમે સવારે ઊભા રહેવાનું શરૂ કર્યું.
બરાબર.
સવારે 6થી 8 વોકિંગ ઝોન એરિયામાં, રેસકોર્સના ચારે ખૂણામાં અમે વારાફરતી દર રવિવારે ઊભા રહેતા અને લોકો આવે એને આપણે સમજાવતા, મિટિંગ જેવું કરીએ, સમજાવીએ અને પેમ્પલેટ વિતરણ કરીએ, આવી રીતે કરતા.
ઓ. હમ હમ. બરાબર. હમ હમ
પછી હનુમાન મઢી પાસે ઊભા, રેસકોર્સ પાસે ઘણા ચાલતા હોય, યુનિવર્સિટી પાસે ચાલતા હોય, એટલે અલગ અલગ સ્થળે ઊભા રહ્યા અને આમ અમે પ્રચાર પ્રસાર કરતા.
હમ હમ. પ્રચાર કરે, વાહ.
ઉપરાંત 21માં લોકમેળો ન થયો, પરંતુ જનજીવન સામાન્ય થઈ ગયું. એટલે એમ થયું કે આપણે કાંઈ લોકમેળામાં સ્ટોલ જ નથી તો આપણને નહીં મળે, તો સ્મશાનનો જાગૃતિ કાર્યક્રમ અમે આયોજન કર્યું.
હમ. ઈ શું આખો પ્રસાદનું હતું?
હા, સ્મશાનમાં ઊભા રહેવાનું સવારે 8થી 12, સાંજે 4થી 8, 8 કલાક સ્મશાનમાં ઊભા રહેવાનું.
હમ
સવારે બોર્ડ અને બેનરો લઈને અને ઊભા રહીએ અને કોઈ અગ્નિદાહ માટે આવે તો તેને સમજાવવાનું કે અમારે ચક્ષુદાન કરવું છે તમારે?
હમ હમ હમ.
હા પાડે તો ત્યાં ત્યાં ચક્ષુદાન અમે કરાવી લેતા.
ત્યાં જ થઈ છે.
ડૉક્ટરની ટીમ અમે હાજર રાખી હતી. 6 દિવસ ડૉક્ટરની ટીમ, 2 દિવસ રામનાથપરા, 2 દિવસ બાપુનગર, 2 દિવસ મોટા મવા સ્મશાન, 6 દિવસ.
હા હા
અને આમાં પહેલે જ દિવસે મેયરને બોલાવ્યા હતા અને આપણે દીપ પ્રાગટ્ય કરીને ઉદ્ઘાટન કર્યું હતું સવારે 9 વાગે.
હા હા. અચ્છા, એ વખતના મેયર જે.
હા, મેયર ડૉક્ટર પ્રદીપ ડવ સાહેબ હતા અને આવ્યા હતા દર્શિતાબેન શાહ, ત્યારે ડેપ્યુટી મેયર હતા, એ પણ આવેલા.
હા હા. બરાબર બરાબર.
એવી રીતે અનુપમભાઈ દોશી આવ્યા હતા, મુકેશ દોશી આવ્યા હતા, જયેશભાઈ બોલબાલાવાળા આવ્યા હતા, મિત્તલભાઈ ખેતાણી આવ્યા હતા.
હા.
બધા એક દી સોમવારે, એક મંગળવારે, એક બુધવારે, એક ગુરુવારે વારાફરતી બધાને બોલાવતા અને બધા આપણે કીધું હતું એ પ્રમાણે બધા આવ્યા હતા. નકર તો પહેલે દિવસે મારા મિત્રો આવી જાય, પછી બીજે દિવસે હું એકલો ઊભો એમ.
હમ હમ. હા, બરાબર.
એટલે બધાને વારાફરતી કીધું હતું. ગુરુકુળના સંતો પણ આવ્યા હતા.
હા.
કોઠેરે નાકા સ્વામિનારાયણ મંદિરના સંતો રાધારમણ સ્વામી એ પણ બાપુનગર સ્મશાને આવ્યા હતા.
વાહ.
અને છેલ્લે દિવસે જિજ્ઞેશ દાદા રામના મોટા મવા સ્મશાને આવ્યા હતા અને ત્યાં આવીને આશીર્વાદ દીધા.
હમ
નકર જિજ્ઞેશ દાદા તો બહુ મોટી વ્યક્તિ છે, એની સામે 5-7 હજાર માણસો હોય તો જ આવે, બાકી ન આવે.
હમ હમ.
અમારે સામે કોઈ નહોતું, ખાલી મીડિયાવાળા હતા, અમે 8-10 કાર્યકર હતા. છતાં જિજ્ઞેશ દાદા આવી અને અમે આશીર્વચનો આપ્યા હતા અને અમારો ખૂબ જ અમને પ્રોત્સાહન મળ્યું, ખૂબ જ અમારે એ પ્રશંસા પણ કરી હતી કે આ તમે બહુ સારું કામ કરો છો એમ.
વાહ. હમ હમ. વાહ. ટૂંકમાં ઉમેશભાઈ, જે જાગૃતિ માટે ચક્ષુદાન તો તમે કરાવો જ છો, પણ જાગૃતિ આવે એ માટે પણ એટલા જ પ્રયત્નો તમારા સરસ હોય છે.
હા, એટલા હા, કોઈ અવસાન થયું હોય તો અમને જાણ કરે એટલે અમે ચક્ષુદાન કરાવીએ.
હમ
એટલે અમને જાણ કર્યા પછી ચક્ષુદાન થઈ જાય, 1 કલાકમાં ચક્ષુદાન થઈ જાય.
હમ હમ.
ચક્ષુદાન અવસાન પછી કોઈ પણ વ્યક્તિ કરાવી શકે છે એમ.
અચ્છા.
કોરોના થયો હોય, એડ્સ થયો હોય, કમળો થયો હોય, આ 3 વસ્તુ હોય તો નથી થતો.
હમ.
કેન્સર થયું હોય તો ગળાથી નીચેનું કેન્સર હોય તો ચક્ષુદાન થઈ શકે છે, ગળાની ઉપર હોય તો ચક્ષુદાન ન થાય એમ.
અચ્છા અચ્છા, એટલે કેન્સર ગળાની નીચે હોય તો પણ?
હા, નીચે હોય તો ચક્ષુદાન થઈ જાય. મેં ઘણા કરાવ્યા છે અને એની આંખો ઉપયોગ પણ થઈ છે, એટલે ચક્ષુદાન કરી શકે છે.
હા. વાહ. પણ એક પ્રશ્ન ઉમેશભાઈ, લોકોનો સામાન્ય એવો પણ પ્રશ્ન હોય છે કે ડાયાબિટીસ હોય તો એ લોકો ચક્ષુદાન?
હા, ના વાંધો નથી. હવે ડાયાબિટીસ હોય તો થઈ શકે, માત્ર કેન્સરમાં જ પહેલાં ન થતો, પણ હવે બધી જાગૃતિ આવી છે.
હા.
ડૉક્ટરો આપણે ચક્ષુદાનની જેમ સ્કિન ડોનેશન થાય એવી રીતે દેહદાન થાય, તો દેહદાનમાંથી નવા નવા ડૉક્ટરો શીખા છે, નવું નવું સંશોધનો શીખા છે, એટલે હવે થઈ શકે છે.
હમ.
બાકી પહેલાં ન થતું.
અચ્છા. હા હા.
ડાયાબિટીસ હોય કે કેન્સર કોઈ પણ પ્રકારનું હોય તો ન થતું. હવે માત્ર ગળાની ઉપર કેન્સર હોય તો ચક્ષુદાન નથી થતું, બાકી ચક્ષુદાન દરેક કરી શકે છે.
અચ્છા, બાકી થઈ. વાહ.
ને અવસાનના 6 થી 8 કલાક સુધીમાં ચક્ષુદાન કરી શકાય છે. એવી રીતે સ્કિન ડોનેશન પણ 6 થી 8 કલાકમાં થઈ શકે છે અને દેહદાન પણ 6 થી 8 કલાકમાં થઈ શકે છે.
હમ હમ હમ. સરસ.
અને કોઈ પણ ચક્ષુદાન અમને કરાવે તો દરેકના બેસણામાં હું જાઉં છું.
ઓ અચ્છા.
અત્યાર સુધીમાં 529 ચક્ષુદાન થયા છે, તો 529 બેસણામાં હું ગયો છું અને ત્યાં જઈ અને ફોનથી જ વાત કરી હોય, ઓળખતા ન હોય, પછી હું કહું એટલે ચક્ષુદાન કરાવ્યું ને ઉમેશભાઈ, પછી કહું શ્રદ્ધાંજલિ આપી દઉં, એટલે કે હા આપી દે.
હમ. હા હા.
એટલે ઊભો થઈને ચક્ષુદાન કોણ કરી શકે, સ્કિન ડોનેશન કોણ કરી શકે, દેહદાન કોણ કરી શકે, એના વિશે 3 થી 4 મિનિટમાં મારી વાત કરું.
પાછું વાહ,
પછી 5 ગાયત્રી મંત્ર બોલાવું, 5 મૃત્યુંજય મંત્ર બોલાવું અને પછી માહિતીસભર પેમ્પલેટ છે દરેકને વિતરણ કરું.
સરસ.
એવરેજ 100 કરતાં વધારે માણસો દરેક બેસણામાં હોય છે.
દેશમાં હોય જ. હા,
529 એટલે 52,000 માણસોને રૂબરૂ મળ્યો છે. એટલો પ્રચાર પ્રસાર કર્યો છે, 52,000 માણસોને રૂબરૂ મળ્યો છે.
શું વાત છે, વાહ,
આ પ્રચાર પ્રસાર થાય છે.
ખરેખર. હા, પણ એક
અને જાન્યુઆરી મહિનામાં 22 ચક્ષુદાન થયા, જાન્યુઆરી 24, ફેબ્રુઆરી 24માં 26 ચક્ષુદાન થયા.
હા હા, વાહ
29 દિવસ અને 26 ચક્ષુદાન ફેબ્રુઆરી 24માં થયા.
વાહ વાહ, સરસ સરસ.
એમ
એટલે ઉમેશભાઈ, તમારે સતત દોડતા તો રહ્યો જ છો, અંગદાન, પછી સ્કિન ડોનેશન, આ ચક્ષુદાન. આપે કહ્યું કે 500 ને કેટલા, 528 જેટલા, તો એનાથી કેટલા લોકોને રોશની મળી હશે?
28. લગભગ 70થી 80% ઉપયોગ થાય છે.
અચ્છા.
70થી 80% આંખ ઉપયોગ થાય છે અને જેને જરૂર હોય એને મળે છે અને એ દેખતા થાય છે. પેલા હોય એના કરતાં જે હું મારું અવસાન થાય, મને આંખથી જે દેખાતું હોય એના 80થી 90% એને દેખાય.
વાહ, સામાન્ય.
એટલે લગભગ બધું સામાન્ય જોઈ શકાય છે, કોઈ વાંધો નથી આવતો એમ.
સરસ સરસ. એટલે ઉમેશભાઈ, આપ આટલા વખતથી આ પ્રવૃત્તિ કરો છો તો સ્વાભાવિક છે ક્યાંક લાગણી ભર્યા પણ કિસ્સા તમારી સામે આવ્યા હશે.
હા હા
કોઈને દાખલા તરીકે કોઈ વડીલ હોય અથવા તો નાનો બાળક હોય કે ગૃહિણી હોય, એને જ્યારે એક દ્રષ્ટિ મળે ત્યારે એક આખી એની દુનિયા બદલાઈ જતી હોય છે.
હા હા, દુનિયા બદલાય.
તો તમારે આ જે પ્રવૃત્તિ દરમિયાન એવો કોઈ કિસ્સો યાદ ખરો કે આમ એકદમ લાગણીશીલ થઈ ગયા હોય?
હા, એ તો નાના બાળકનું 14 વર્ષના દીકરાનું ચક્ષુદાન થયું હતું અને એના બેસણામાં ગયો તો ત્યાં મારે પણ રોવાઈ ગયું હતું.
હમ. ઓહો.
હું પણ રોયો હતો. આપણે તો કાંઈ લેવા દેવા, કાંઈ સગા નહીં, પણ નાનો બાળક હતો 14 વર્ષનો, એટલે રોવાઈ ગયું હતું પહેલી જ વાર. પછી તો ઘણા નાના 8 વર્ષના, 10 વર્ષનાનું થયું છે અને 3 વર્ષની દીકરીઓનું પણ ચક્ષુદાન કર્યું છે.
હમ. ઓહો. એટલે
364મું ચક્ષુદાન રિયાનું હતું, 3.25 વર્ષની હતી.
હમ.
એવી રીતે 405મું ચક્ષુદાન પણ 3.5 વર્ષની દીકરી હતી, એનું નામ પણ રિયા હતું.
ઓહ, હા.
એમ
એટલે પણ જાતા જાતા એ માણસો એક સારું કામ ખરેખર એક કરતા જાય છે.
હા, કરતા જાય છે.
અને બીજું, જેમને ચક્ષુ મળે છે એવા લોકોને પણ તમારે મળવાનું તો થતું હશે ને, ચક્ષુ મળી ગયા પછી?
હા, એને મળવાનું થાય છે.
તો એવામાં કોઈ કિસ્સો, કોઈ યાદગાર?
એવા છે, એવા હું છે ને સન્માનનો કાર્યક્રમ કરું છું.
હમ હમ
1થી 101 ચક્ષુદાનનો મેં સન્માન એક કાર્યક્રમ કર્યો હતો.
હમ
102થી 251નો બીજો કાર્યક્રમ કર્યો હતો. 252થી 410નો સન્માન કરવાનો કાર્યક્રમ મેં આયોજન કર્યું હતું.
હમ
એમાં જે તે ચક્ષુદાન કરાવે એના પરિવારને બોલાવીએ, અને જેનું અવસાન થયું હોય એનો શિલ્ડ મને આપીએ, ફોટો, નામ અને તારીખ સાથેનો શિલ્ડ એ પરિવારને આપીએ.
વાહ.
અને ત્યારે અમે 10 જણાને બોલાવીએ કે જેને આંખો લઈ અને દેખતા થયા હોય એમ.
ઓહો,
એટલે ત્યારે એ પણ એને કહીએ કે તમે બોલો.
બોલો એટલે એને.
મારા બીજા કાર્યક્રમમાં વેરાવળથી એક ભાઈ ખાસ આવ્યા હતા. અમારો 9નો ટાઈમ હતો, 8:30 એ ભાઈ વેરાવળથી પહોંચી ગયા હતા. અને હજી અમે કીધું કે આ ભાઈ વેરાવળથી આવ્યા છે ચક્ષુદાન, ત્યાં તો પોતે મહિના ભાષણ કરવા કે મને આંખ મળી, બહુ સારું થયું, હું રોજ ભજન કીર્તન કરું છું, રોજ માળા કરું છું, જેને આપી એનો ખૂબ ખૂબ આભાર, ડોક્ટરોનો આભાર, આ સંસ્થાનો આભાર. એ દાદા ખૂબ જ રાજી થયા હતા, વેરાવળથી ખાસ અમને કહેવા માટે આવ્યા હતા.
વાહ વાહ.
એટલે ઘણીવાર લાગણીસભર દ્રશ્યો, ત્યારે ઘણાની આંખમાં આંસુ આવી ગયા હતા. જે આંખો લેવા આવ્યા હતા એના પરિવાર, ચક્ષુદાન જેને આપે એનો પરિવાર હાજર હતો, એ પણ ઘણા પણ રોવા માંડ્યા હતા.
વાહ. હા, એ પરિવાર એટલે
અને આપણા ગુરુકુળના વઘાસિયા સાહેબ છે, એને ભાષણ કરવાનું એ હિપકે હિપકે રોયા હતા, એના ભાષણ કરતા હિપકે હિપકે રોયા હતા.
હા,
એટલે આવા લાગણીસભર દ્રશ્યો થાય છે.
ના, એટલે ખરેખર એક લાગણી સભર દ્રશ્યો સર્જાય એ સ્વાભાવિક છે, કારણ કે જે પરિવારમાંથી જે સભ્ય ગયો છે એને એની આંખમાં એનું દર્શન થાય છે, અને જેને દ્રષ્ટિ મળી છે અને એ કદાચ પરિવારને ન ઓળખતા હોય કે આપણે નિયમ મુજબ આપણે એમનો પરિચય ન આપતા હોય, પણ એકદમ એમના જે તંતુ છે એ જોડાઈ જાય છે, લાગણીના તંતુ.
હા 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 હા, જોડાઈ જાય, યસ, જોડાઈ જાય છે.
એટલે સ્વાભાવિક છે આ એક સરસ મજાનું કામ આપની સંસ્થા દ્વારા થઈ રહ્યું છે. મને ઉમેશભાઈ ખાલી એટલું કહો કે લોકોને જે પ્રમાણે આંખો જોઈએ છે અને જે પ્રમાણે ચક્ષુદાન થાય છે, તો હવે બે વચ્ચે કેટલું તફાવત હશે?
પહેલાં 2 થી 2.5 મહિનાનું વેઇટિંગ હતું.
હમ હમ
હું ડૉક્ટર હેમલ કણસાગરા સાહેબ, ડૉક્ટર ધર્મેશ શાહ સાહેબને આંખો મારી આપું છું.
હમ
એને ફોન કરવું એટલે લઈ આવે છે.
હમ
ક્યારેય પણ એને પૂછતા નથી કેટલા વાગે ઉમેશભાઈ એટલા વાગે ફોન ન કરાય.
હમ હમ.
રાતે 2 વાગે 3 વાગે ફોન કર્યો હોય તો એ લઈ આવે અને ચક્ષુદાન એ લોકો સ્વીકારે છે અને સ્વીકારી અને જેને જોઈએ એને આપે છે. તો એની પાસે 2 થી 2.5 મહિનાનું લિસ્ટ હતું, એ લગભગ હવે અત્યારે 1.5 મહિનાનું લિસ્ટ છે.
હા, 1.5 મહિનાનું થઈ ગયું.
એટલે એટલી જાગૃતિ આવી છે. અને મારે ઓલામાં વાત કરું કે 1 થી 100 ચક્ષુદાન થતા મને 4 વર્ષ થયા હતા.
સરસ.
એટલે 48 મહિનામાં 100 ચક્ષુદાન, એટલે 2 મહિને એક ચક્ષુદાનની મારી એવરેજ હતી.
હમ હમ હમ. સો હા હા હા.
પણ બીજા 100 ચક્ષુદાન એટલે કે 201 થી 101 થી 200 એ ચક્ષુદાન થતા 14 મહિના થયા હતા.
200. હમ હમ
201 થી 300 આ થતા 10 મહિના થયા હતા.
હમ
301 થી 400 8 મહિના થયા અને છેલ્લા 401 થી 500 ચક્ષુદાન માત્ર 5 મહિના ને 3 દિવસમાં થયા છે.
હમ હમ. એટલે એવરેજ.
એટલી જાગૃતિ સમાજમાં લઈ હતી.
હા હા
દરેક બેસણામાં જાઉં છું, દરેકને કોન્ટેક્ટ કરું છું, આપણા લાગણી સભર સંબંધો હોય અને હંમેશા મળતો રહું છું. એક ચક્ષુદાન કર્યું હોય તો બેસણામાં ગયા હોય, પછી એને છાપામાં કટિંગ આપવું, એને પરિવારને કટિંગ આપવા ગયા હોઉં, પછી વાર્ષિક અહેવાલ અમારો તૈયાર કર્યો, વાર્ષિક અહેવાલ જે તે પરિવારને આપવા જાઓ, પછી સન્માનનો કાર્યક્રમ હોય ત્યારે ચોથી વાર એ લોકોને ઘરે જાઓ અને સન્માનમાં કદાચ 100નું હોય એમાં 20-25 જણા શિલ્ડ લેવા ન આવ્યો હોય તો 25 જણાને ઘરે જઈને શિલ્ડ આપી આવું.
વાહ. ઓહો, સરસ.
આવું 450 સુધીનું કર્યું છે. એટલે બધા એને પારિવારિક સંબંધો મારે થઈ ગયા છે, એટલે એટલી જાગૃતિ આવી છે એમ.
હા હા, સવાલ જ નથી. હા, એટલે એ જાગૃતિ એટલી જરૂરી પણ છે અત્યારે, કારણ કે જે પ્રમાણમાં આપે કહ્યું કે જે પ્રયાસો છે એ ખરેખર સફળ રહ્યા છે ને સફળ થતા જાય છે.
હા, જરૂરી પણ છે. હા હા
તો karuna talks માં આપે આવીને ખૂબ જ સરસ મજાની અમારા દર્શકોને માહિતી આપી.
હા, એક વાત કરવી.
હજુ પણ આપ કંઈ કહેવા માંગતા હોય તો?
હા, મેં સ્મશાનમાં આજે ફાયર બ્રિગેડે જતા, ફાયર બ્રિગેડે મારા સ્ટીકરો આપું, સ્ટીકરો આપીને ફાયર બ્રિગેડે બધા સંબંધો સારા થઈ ગયા એટલે કહું સબવાહિનીમાં સ્ટીકર લગાડ દો.
હમ હમ
દરેક સબવાહિનીમાં મારા સ્ટીકરો છે. 7 ફાયર સ્ટેશને જાઉં, વર્ષે જાન્યુઆરીમાં હું કેલેન્ડર છપાવું છું એટલે સ્ટાફને કેલેન્ડર આપી દઉં અને કહું સ્ટીકર લગાડ દો, એટલે સબવાહિનીમાં સ્ટીકર લગાડો, ફાયર બ્રિગેડની બહાર ઓફિસે એક સ્ટીકર લગાડો.
હમ હમ હમ.
એને કારણે સ્મશાનમાં પણ મેં ચક્ષુદાન કરાવ્યા છે.
ઓહ,
જે 7 ચક્ષુદાન થયા હતા સ્મશાનમાં, એ મારો કાર્યક્રમ હતો, એ તો 6 દિવસમાં 7 થયા હતા, એના સિવાય બીજા 7 ચક્ષુદાન થયા છે, એટલે 13 ચક્ષુદાન મેં સ્મશાનમાં કરાવેલા છે.
વાહ વાહ.
એટલે દરેક રાજકોટમાં મારો નંબર હમણાં કહું છું, પણ નો નંબર મળે તો દરેક કોઈ પણ સબવાહિનીમાં જોજો મારું સ્ટીકર હશે.
હમ. હા હા
100માં પૂછજો, 100માં પૂછજો, 101માં પૂછજો તો મારો નંબર મળશે. ગમે ત્યારે મારો કોન્ટેક્ટ કરજો તો ચક્ષુદાન થઈ શકશે.
હા. હમ
મારો ફોન 24 કલાક ચાલુ હોય છે અને ગમે ત્યારે ફોન કરી શકો છો.
હમ
અને મારો નંબર આપને જણાવી દઉં, 9428506011, 9428506011.
હમ.
અને પણ ઘણા પણ એવા પણ મળ્યા છે ગૂગલમાંથી, કારણ કે હું પૂછું મારો નંબર ક્યાંથી મળ્યો, ગૂગલમાંથી પણ મારો નંબર મળી જાય છે.
હમ.
તો ગમે ત્યારે સંપર્ક કરજો.
સરસ સરસ.
આભાર.
વાહ વાહ ઉમેશભાઈ, બહુ જ સરસ. આજે ખાસ તો વિશ્વ ચક્ષુદાન જે જાગૃતિ લઈ આવવા માટેનો દિવસ છે અને એ દિવસ નિમિત્તે આજે સરસ મજાની વાતો અમારા દર્શકોને આપે કહી છે.
હા
આશા રાખીએ કે લોકો છે એ આ ચક્ષુદાનનું મહત્ત્વ સમજે અને જે જે લોકો દ્રષ્ટિહીન છે અથવા તો અંધત્વ જે આપણું નિવારણનો એક આખા દેશમાં કાર્યક્રમ ચાલે છે એમાં ક્યાંક ને ક્યાંક સહયોગ આપે અને આપના જેવા કાર્યકરો, આપના જેવા સંસ્થા ચલાવતા લોકોને સહયોગ આપે.
હા,
તો આપે આવી અને ખૂબ જ સરસ વાત કરી. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આભાર આભાર, ધન્યવાદ. ગમે ત્યારે સંપર્ક.